નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો સાંસદ ગેનીબેન ઠાકોરના પોલીસ વિભાગ પર ગંભીર આરોપ. રાજ્યમાં ખેડૂતોને ખેતી માટે ખાતર મેળવવા ધક્કા ખાવા પડે છે, પરંતુ દારૂ તો માત્ર પાંચસો મીટરના અંતરે હોમ ડિલિવરીથી મળી જાય છે. દિનવા વાવાઝોડાની વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની ચેતવણી. ગુજરાતમાં પાંચ થી લઈને દસ ડિસેમ્બર વચ્ચે વરસાદના છાંટા પડવાની પણ શક્યતા. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો પણ સાવધાન રહે. શિયાળામાં શાકભાજીના ભાવમાં એંસી થી લઈને સો ટકાનો વધારો જોવા મળ્યો. કમોસમી વરસાદના કારણે શાકભાજીની આવક ઘટી. ગૃહિણીઓ શાકભાજીના બદલે કઠોળ તરફ વળી. ઘરાકી ઘટતા મોંઘા ભાવના શાકભાજી પડી રહેતા વેપારીઓ પણ પરેશાન. ત્યારબાદ મિત્રો રાજકોટ યાર્ડમાં એક સાથે બે પોઈન્ટ પચીસ લાખ મગફળી ઠલવાઈ. રોજ પચીસ હજાર મણ વેચાણ. મગફળીની ધોધમાર આવક સાથે સિંગ તેલના કૃત્રિમ તેજીને બ્રેક. ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરી રહેલા હજારો યુવાનો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાત પોલીસ વિભાગ દ્વારા તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા માટે સીધી ભરતીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. પત્ની અને બે પુત્રોએ પિતા સામે કરેલી પોલીસ ફરિયાદનું દુઃખ લાગી આવતા અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનની ઇમારતથી યુવકે જંપ લગાવી આપઘાત કર્યો. અમરેલીમાં માર્કેટ યાર્ડમાં જગતનો તાત હેરાન પરેશાન જોવા મળ્યો. મગફળી વેચવા આવેલા ખેડૂતોને કલાકો સુધી ઊભા રહેવા પણ મજબૂર. પંજાબથી હત્યા કરીને ગુજરાતના મેઘપરમાં રહેતો વોન્ટેડ ઝડપાયો. ગુજરાત એટીએસ અને જામનગર એસઓજીની સંયુક્ત કાર્યવાહી. અમદાવાદમાં પત્ની સાથે ઝઘડો થતા બાદ પતિએ જાહેરમાં કર્યું ફાયરિંગ. પોલીસ કાફલો ઘટના સ્થળે તૈનાત. તમિલનાડુમાં બે બસો વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી. સાત મુસાફરોના મોત, ચાલીસ થી વધુ ઇજાગ્રસ્ત જોવા મળ્યા. અમદાવાદના વેજલપુરના યુવકે ફેસબુક પર મકાન ખરીદવું પડ્યું ભારે. દસ લાખ રૂપિયા ચૂકવ્યા છતાં મકાન ન આપ્યું. અંકલેશ્વરના આદિવાસી પરિવારની લાચારી આવી સામે. અંતિમ સંસ્કાર માટે પૈસા નહોતા એટલે યુવતીનો મૃતદેહ સિવિલમાં તરછોડ્યો. ગુજરાતમાંથી એક હજારથી વધુ સિમ કાર્ડ દુબઈ મોકલી સાયબર કૌભાંડનું નેટવર્ક ઝડપાયું. ડિજિટલ એરેસ્ટ ફ્રોડની તપાસમાં ઘટપોસ્ટ. એસઆઈઆરની કામગીરીની સમય મર્યાદા હવે લંબાવવામાં આવી. અગિયાર ડિસેમ્બર સુધી જમા કરાવી શકાશે ફોર્મ. ત્યારબાદ મિત્રો એસઆઈઆર પર થયેલા હોબાળા વચ્ચે ચૂંટણી પંચનો મોટો નિર્ણય. બીએલઓની સેલરી ડબલ કરી દેવાઈ.
અમદાવાદમાં સ્કૂલે મૂકવા જતા બાળકોને ચોકલેટની લાલચ આપી શોષણ કરવાના ગંભીર કેસમાં રિક્ષા ચાલકની ધરપકડ કરવામાં આવી. પોલીસે તપાસ શરૂ કરી. મલેશિયામાં ડિજિટલ નિયમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો, જેમાં જાહેરાત કરવામાં આવી છે કે બે હજાર છવ્વીસથી સોળ વર્ષની ઓછી ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં નહીં આવે. દિલ્હીમાં સ્લમમાં રહેતા બાઇક ટેક્સી ડ્રાઈવરના ખાતામાં ત્રણસો ને એકત્રીસ કરોડ જમા. દરોડા પાડનાર અધિકારીઓ પણ હકીકત જાણી ચોંકી ગયા. સિમ કાર્ડ વગર વોટ્સએપ, ટેલિગ્રામ અને સ્નેપચેટ નહીં ચાલે. કેન્દ્ર સરકારનો નવો આદેશ જાહેર, નેવું દિવસની અંદર જ અમલમાં આવશે. ત્યારબાદ મિત્રો, શ્રીલંકામાં તબાહી બાદ દીતવા વાવાઝોડાના કારણે તમિલનાડુમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું. છપ્પન ફ્લાઇટ રદ. વરસાદ શરૂ. તમિલનાડુમાં ભારે વરસાદથી એક લાખ એકરમાં ડાંગર અને અન્ય પાકને ભારે નુકસાન. પંજાબના લુધિયાણામાં લગ્નમાં ગેંગ વોર જોવા મળ્યો. સાઠ રાઉન્ડ ફાયરિંગથી લુધિયાણા ધ્રુજી ઉઠ્યું. બે મહિલા સહિત ત્રણ લોકોના કરુણ મોત. જામનગરના જામજોધપુરમાં પત્નીએ ભાઈ સાથે મળીને પતિની કરી હત્યા, બંનેની ધરપકડ કરવામાં આવી. મહારાષ્ટ્રમાં જ્ઞાતિના કારણે પિતા ભાઈએ પ્રેમીની કરી હત્યા, યુવતીએ મૃતદેહ સાથે કરી લીધા લગ્ન, કહ્યું આ મારો પ્રેમ જીત્યો. રેપો રેટમાં ડિસેમ્બરમાં મિડલ ક્લાસને મોટી રાહત આપશે આરબીઆઈ, લોનના હપ્તા અંગે લેવાશે મોટો નિર્ણય. વડોદરામાં એક મહિલા સાહેબ ફોર્મ સમયસર પાછા આપી જાઓ, નહીતર મારે આપઘાત કરવો પડશે, ઢુસકે ઢુસકે રડતી બીએલઓની વેદના. પંચમહાલનું ગોધરા રાજ્યનું પ્રથમ ગૌરક્ષા કેન્દ્ર બન્યું. ગૌવંશની કતલ હેરાફેરી રોકવા માટે વિશેષ સ્ક્વોડની રચના કરવામાં આવી. વનડે મેચના સૌથી વધુ છગ્ગા મારનારો ખેલાડી બન્યો રોહિત શર્મા, આફ્રિદીનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. દક્ષિણ આફ્રિકા વિરુદ્ધ ચાલી રહેલી પહેલી વનડેમાં કિંગ કોહલીનો ચાહક સુરક્ષા ઘેરો તોડીને મેદાનમાં ઘૂસ્યો, પૂર્વ કેપ્ટનના પગમાં પડી ગયો. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન ડિજિટલ પાસ છ ડિસેમ્બરથી ઉપલબ્ધ કરવામાં આવશે. એએમટીએસ, બીઆરટીસીના મુસાફરો બસ મુસાફરી માટે ઘેર બેઠા પાસ મેળવી શકશે. આઈ પાસ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. અમદાવાદથી વિદેશ અવર જવર દસ વર્ષમાં ચાલીસ ટકા મુસાફરો વધ્યા. દરરોજ સરેરાશ સાત હજાર યાત્રીઓ મુસાફરી કરે છે. અમરેલીના લાપાળિયા નજીક કન્ટેનર પલટી મારી જતા મહુવા જેતપુર નેશનલ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. લોકોમાં તમારી છબી બદલવાની જરૂર, કોસ્ટલ વિસ્તારોમાં સુરક્ષા વધારો, પીએમ નરેન્દ્ર મોદીની પોલીસને ટકોર. જામનગરના જામજોધપુર માર્કેટિંગ યાર્ડના વેપારીનો રહસ્યમય સંજોગોમાં ઝેરી દવા પી લેતા આપઘાત, વેપારી આલમમાં ભારે ચચકાર જોવા મળ્યો.
નર્મદામાં આપ જિલ્લામાં પ્રમુખ નિરંજન વસાવાનો ભાઈ દારૂ સાથે ઝડપાયો. મનસુખ વસાવાએ કર્યો હતો પ્રહાર. દિતવા વાવાઝોડાથી લઈને વડોદરાથી એનડીઆરએફની પાંચ ટીમો ચેન્નાઈ એરલિફ્ટ કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, ઓપરેશન સાગર બંધુ દિતવા ત્રસ્ત શ્રીલંકાને ભારતે બાર ટન જેટલી સહાય કરવામાં આવી. એનડીઆરએફની ટીમો પણ મોકલી. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની મુશ્કેલી વધી. નેશનલ હેરાલ્ડ કેસમાં વધુ એક નવી એફઆઈઆર દાખલ. દિલ્હીના સંગમ વિહારમાં ચાર માળના મકાનમાં લાગી આગ, ચાર લોકોના મોત, એક ઈજાગ્રસ્ત. પ્રેમના ચક્કરમાં ઘર છોડી જનાર યુવક યુવતીઓ ફસાયા. એસઆઈઆર નો ફોર્મ ભરવા પરિવારજનોની આઈડીની જરૂર પડી. ત્યારબાદ મિત્રો, ત્રણ રાજ્યોમાં હાઈ એલર્ટ જાહેર. ચેન્નઈમાં તોફાની પવન સાથે વરસાદ, દરિયાકાંઠે જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. પૂર અને ભૂસ્ખલનના કારણે એકસો પચાસથી વધુ લોકોના મોત. ભારતમાં બાર રાજ્યોમાં ચાલી રહેલી એસઆઈઆરની પ્રક્રિયાને લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. એસઆઈઆરની પ્રક્રિયા સાત દિવસ માટે લંબાવવામાં આવી. સોળ ડિસેમ્બર સુધી જાહેર થશે ડ્રાફ્ટ લિસ્ટ. ઉત્તર પ્રદેશમાં એસઆઈઆરની કામગીરીનો ટાર્ગેટ પૂરો ન થતા બીએલઓએ ફાંસો ખાઈ આત્મહત્યા કરી. ચાર દીકરીના પિતા હતા. ત્યારબાદ મિત્રો, દિલ્હી પોલીસની મોટી કાર્યવાહી, ત્રણ આતંકવાદીઓને દબોચ્યા. ઇન્ટરનેશનલ ટેરર મોડ્યુલનો ખુલાસો થયો. રાજનાથસિંહની અધ્યક્ષતામાં સર્વપક્ષીય બેઠક યોજાઈ. શિયાળુ સત્રમાં ભારે હોબાળો થવાની પણ સંભાવના. મધ્યપ્રદેશના સમૂહ લગ્નમાં યોજાયા એમપીના મુખ્યમંત્રી મોહન યાદવના દીકરાના લગ્ન. ધીરેન્દ્ર શાસ્ત્રી રામદેવે આપ્યા આશીર્વાદ. ત્યારબાદ મિત્રો, દિલ્હીવાસીઓને ગુંગળાતા જોઈ કિરણ બેદી વ્યથિત જોવા મળી. પ્રદૂષણ રોકવાનો પ્લાન લાવ્યા. બિહારના મોતીહારમાં બે કાબુ ટ્રકે આઠ બાઇકને કચડી નાખ્યા. પાંચ લોકોના કરુણ મોત, અનેક લોકો ઈજાગ્રસ્ત પણ જોવા મળ્યા. સડસઠ ટકા અમેરિકન્સના મતે ચાર વર્ષની કોલેજનો કોઈ મતલબ નથી. ખર્ચ વધુ અને નોકરીની ગેરંટી નહીં. મોંઘી ફી અને એજ્યુકેશન લોન વચ્ચે સવાલ. સિત્તેર હજારથી વધુ લોકોના મોત બાદ પણ ગાઝામાં ઇઝરાયેલના હુમલા યથાવત. શું યુદ્ધ વિરામ તૂટશે? દેતવા વાવાઝોડાએ શ્રીલંકામાં એકસો ત્રેપન લોકોનો ભોગ લીધો, એકસો એકાણું હજુ ગુમ જોવા મળ્યા. ભારતીય હેલિકોપ્ટરે આઠને રેસ્ક્યુ પણ કર્યા. ત્યારબાદ મિત્રો, અમેરિકામાં ફરી અંધાધૂંધ ગોળીમાર જોવા મળ્યો. કેલિફોર્નિયામાં બર્થડે પાર્ટીમાં હુમલો જોવા મળ્યો. ચાર લોકોના મોત, દસ લોકો ઇજાગ્રસ્ત પણ જોવા મળ્યા. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ પણ કરી લેજો.